સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી લક્ષ્મીદાસ વાણિયાના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. લક્ષ્મીદાસ મોઢવાણિયા વૈષ્ણવ હતા, સેંદરડાના રહીશ હતા. તેમને શ્રી ગોપાલલાલજીનું નામ અને નિવેદન હતું. તેઓ અનીન ભગવદી હતા. વળી તે કુંભાજી રાજાના કારભારી હતા અને ઘણા જ માનીતા હતા. તેણે ગોપાલદાસની કૃપાએ કરી લૌકિક વ્યવહાર છોડી પોતાનું આયુષ્ય પ્રભુ શ્રી ગોપાલલાલ તથા તેમના નિજ સેવકની ટેલમાં ગાળ્યું અને ભગવદી સ્વરૂપને સાક્ષાત સ્વરૂપ માની તન મન અને ધનથી સેવા કરતા અને સંસારરૂપી ખોટી ખેડ છોડી ભગવદી પોષણ રૂપ ખેડમાં અષ્ટપહોર આનંદથી નિર્ગમન કરતા. લક્ષ્મીદાસભાઈની પ્રગટ સ્વરૂપમાં એવી પ્રીતિ હતી, જો પ્રભુ અર્થે ન વપરાય તો ધન મેળવ્યું શા કામનું? ભગવદીઓને પ્રભુ સ્વરૂપ માની તેને સંતોષ પમાડજે. જો તે પ્રસન્ન થયા તો પ્રભુ પ્રસન્ન થયા એમ માનજે. બીજા મનુષ્યને ભક્તિને રસ્તે દોરીને એ સાચી કમાણી કરજે. કોઈની ઈર્ષ્યા દ્વેષ કરીશ નહીં. ઈર્ષ્યા અને ધૂપ એ બેથી પ્રભુ નારાજ છે, તે ધ્યાનમાં રાખજે. સિંહોરથી બે ગાંવ સેંદરડા ગામમાં શ્રી ગોપાલલાલજીના સેવક એવા મોઢવાણિયા વૈષ્ણવ લક્ષ્મીદાસ રહેતા. તે કુંભાજી રાજાના માનીતા અને કારભારી હતા. રાજ્યનું હિત સારી રીતે સાચવતા. કોઈનું અનુકૂળ કામ હોય તો લાંચ લઈને વસ્તીનું કામ કરી આપતા. છતાં તેમાં રાજા અને પ્રજા બંનેનો લાભ તો જોતા જ. એ રીતે તેણે ઘણું દ્રવ્ય મેળવ્યું. રાજાનો માનીતો તેથી કોઈ કાંઈ કહી તો ન શકે. તેની ઉપર પ્રભુની કૃપા થઈ અને શ્રી ગોપાલલાલજીના અનીન અને અટંકા સેવક ગોપાલદાસનો સંગ થયો. હંમેશા સત્સંગ થતા લક્ષ્મીદાસને રંગ લાગ્યો. પોતાની વૃત્તિ ભક્તિમાં પ્રેમથી લગાડી. એ પ્રમાણે કાયમના સત્સંગથી તેના મનમાં ઉત્સાહ ઉત્પન્ન થયો. એક પળ શ્રી ઠાકોરજીનું નામ ભૂલતા નહીં અને રાત દિવસ પ્રભુના સ્મરણમાં મચ્યા રહેવા લાગ્યા.
અગાઉના પોતાના કૃત્યનો વિચાર કરીને મનમાં બહુ પસ્તાવો કરતા. કોઈ પણ રીતે શાંતિ નહોતી થતી, તેથી બહુ જ મૂંઝાણા. તેણે પોતાના સ્નેહી ગોપાલદાસ ભા પાસે બધી વાત કરી અને કહ્યું, મને સુખ થાય એ રસ્તો બતાવો, પણ દોષ નાશ પામે એવો પાઠ ભણાવો. તેનું નિખાલસ હૃદય જોઈ ગોપાલદાસે વિચાર કર્યો કે હવે તે સત્સંગી પૂરો થયો. પ્રભુ પ્રત્યે તેના પ્રેમનો તો પાર નથી. તેથી કહેવા લાગ્યા કે કુમાર્ગથી જે ધન મેળવ્યું હોય તેનો તુરત જ પ્રભુ અર્થે ઉપયોગ કરી નાખો. વૈષ્ણવો તમારે ત્યાં આનંદ ઉત્સવ કરે એ જ મોટો લાભ હો. તેનું કહેવું માન્ય કરી અનેક ગામોથી વૈષ્ણવોને પધરાવ્યા અને મંડપ બાંધ્યો અને તેમાં બધું જ દ્રવ્ય વાપર્યું. સંવંત 1706ની સાલમાં શ્રી ગોપાલલાલજી પ્રભુ પ્રદેશ પધાર્યા. તે વખતે સેંદરડા ગામે આવ્યા. ભાદરવા વદી પાંચમને સોમવારના સામૈયા છે. આવો પ્રભુ દર્શનનો અલભ્ય લાભ મળવાથી વૈષ્ણવોમાં આનંદ આનંદ છે હો વાલા. મંગળકારી વાજિંત્રો વગાડી ઘણા જ ઠાઠ માઠથી વૈભવથી શ્રી ઠાકોરજી તથા વૈષ્ણવોના સામૈયા કરી મંડપમાં પધરાવ્યા. સૌ નર નારી શ્રી ઠાકોરજીના દર્શન કરી હર્ષ પામે છે અને પોતાની શક્તિ અનુસાર ભેટ ધરે છે. અનેક પ્રકારની વિધ વિધ સામગ્રી કરી શ્રી ઠાકોરજીને અંગીકાર કરાવે છે અને વૈષ્ણવો પ્રસાદ લે છે. અને હદ આનંદ પ્રસરી ગયો જેનું માપ જ ન કરી શકાય. વૈષ્ણવો જુદી જુદી જાતના શોભિતા વસ્ત્રો ધારણ કરી રાસ ખેલે છે. ઝાંઝ ઢોલક વાજી રહ્યા છે, કોઈના હાથમાં કરતાલ છે, કોઈ મધુર સ્વરથી ગાન કરે છે. ત્યાં એવી અલૌકિક લીલા થઈ રહી છે કે જેનું વર્ણન જ ન થઈ શકે. આઠમને દિવસે ગ્વાલ ગોપી બની અનેક લીલા ખેલે છે. શ્રી ઠાકોરજીને સુંદર વસ્ત્રો પરિધાન કરાવ્યા અને વાલથી આરતી ઉતારી. નોમને દિવસે સૌ પોતપોતાના ઘરે પ્રતિ વળ્યા. લક્ષ્મીદાસ અનુપમ આનંદ ભોગવી પ્રભુ પર પૂર્ણ પ્રેમ રાખવા લાગ્યા. રાજાની નોકરી છોડી દીધી અને પ્રભુના ગુણ ગાતા ગાતા સૃષ્ટિમાં વિચરવા લાગ્યા. અનેક માણસોને ઉપદેશ આપી સુધાર્યા. પોતે તરે અને બીજા અનેકને ઉગારીને તારે એ દાખલો તેમણે સ્પષ્ટ કરી બતાવ્યો. તેની કૃપાનો પાર નથી. આમ લક્ષ્મીદાસ છે તે પરમ કૃપા પાત્ર અને ભગવદી થયા. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ ચરણ જ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.